નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે હવે નાણાં સંબંધિત 6 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. શું છે તે ફેરફારો, જાણો આ વિડીયોમાં. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ જાહેરાત કરી છે કે નેશનલ પેન્શન સિસ્ટમને વધુ સુરક્ષિત બનાવવા માટે આધારિત બે સ્ટેપ ઓથેન્ટિકેશન સિસ્ટમ રજૂ કરી છે. sbi કાર્ડે જાહેરાત કરી છે કે એપ્રિલ 2024થી કેટલાક ક્રેડિટ કાર્ડ્સ માટે ભાડાની ચૂકવણીના વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટનું સંગ્રહ બંધ કરવામાં આવશે. યસ બેંક દ્વારા credit card પર કેલેન્ડર ક્વાર્ટરમાં રૂપિયા 10,000 કે તેથી વધુ ખર્ચ કરે છે તેઓને મફત ડોમેસ્ટિક લોન એક્સેસ ઉપલબ્ધ થશે. ola money એ જાહેરાત કરી હતી કે તે 1 એપ્રિલ 2024થી દર મહિને 10,000 રૂપિયાના મહત્તમ વોલેટ લોડ પ્રતિબંધ સાથે નાની પીપીઆઈ વોલેટ સેવાઓ પર સંપૂર્ણપણે સ્વિચ કરી રહ્યું છે. જો તમે 31 માર્ચ 2024 સુધીમાં ફાસ્ટેગ કેવાયસી અપડેટ નહીં કરો તો તમને 1 એપ્રિલથી ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એલપીજી સિલિન્ડરની કિંમત દર મહિનાની પહેલી તારીખે દેશભરમાં બદલાય છે અને 1 એપ્રિલ કોમર્શિયલ અને ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે.